મોઢું
દેશી ચૂલા ઉપર મસ્ત મજાની ચા ગરમ થઈ રહી છે. Hey guys, welcome back to નવો વ્લોગ. કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજનો વિડીયો થવાનો છે ઇન્ટરેસ્ટિંગ, મજેદાર અને જોરદાર. તો બને રહેજો આપણા આજના વિડીયોમાં ઠેઠ સુધી. તમને બતાવવાની છે ગામડાની દેશી મોજ, દેશી ચૂલા પર બનતો દેશી ચા. તો બિના રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો છે તો શું કરવાનું છે ખબર? વિડીયોને લાઈક કરવાનો છે અને ચેનલને પછી સબસ્ક્રાઈબ કરવાની છે અને થોડો ઘણો શેર કરવાનો છે મારા વાલા, મજા આવે તો. બાકી ગામડાની દેશી મોજ તમે જો યાર.
મોઢું તો રાખ. હા, લો સાલ લેવલ જોડાઈ નો જાય.
એલા ભાઈ, ડોબા વાળાને સારું છે અત્યારે. હા,
એ ખૂટી ગયું હાવ. બોલ કે ઓલો શેઠાનું ઘડી ખાતું.
સોટા મોદી.
તો ભાઈ દેશી ચૂલા ઉપર મસ્ત મજાની ચા પાકી રહી છે. આ છે ગામડાની મોજ. જુઓ તમે, દેશી ચૂલા ઉપર જે છે ચા બની રહી છે. આ દૂધ કઈ વેચાતું નથી લાવ્યા, આ દૂધ જે છે આ બકરામાંથી જે છે દોઈ અને તાજે તાજા દૂધની ચા બની રહી છે. દેશી ચૂલો છે અને જુઓ તમે આ રીતની ચા બની રહી છે. જોરદાર ચા બનવાની છે, કાંઈ ઘટવાનું છે નહીં. તો ભાઈ ખરેખર તો છે ને ભાઈ, જે તાજ હોટલની અંદર જે ચા મળે છે ને, મુંબઈની મોટામાં મોટી જે હોટલ છે તાજ હોટલ, ત્યાં મળે છે સૌથી મોંઘામાં મોંઘી ચા. પાંચસો રૂપિયાની એક કપ ચા મળે, બરોબર? તો એ પાંચસો રૂપિયાની જે કપ ચા મળે ને એની કરતાં પણ વિશેષ છે એમાં જે મોજ ન આવે ને દોસ્ત, એ મોજ આ અહીંયા જે છે એ દેશી ચૂલા પર બનાવીને પીવામાં આવે છે. અને સોરી, પીવામાં નહીં, બનાવવામાં આવે છે અને પીવામાં આવે છે ને, એમાં જે આવે છે ને એ અલગ છે હાવ. જે છે આ હું તમને જે જે છે શબ્દોમાં ન કહી શકું, હું પોતે ચા નથી પીતો, પણ જે છે આ મોજને અનુભવ કરી રહ્યો છું અને ખૂબ મજા આવી રહી છે. તમે જુઓ, દેશી ચૂલા ઉપર મસ્ત મજાની ચા ગરમ થઈ રહી છે. આ છે આપણે ગોવાળ. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈબંધ તો આ તો અમારા ભાઈબંધ છે. આ અમારે જુઓ ગાયું અને બકરા અને ભેહું ને બધું લઈને આવેલા છે આ બાજુ. તો અને બનાવી રહ્યા છે મસ્ત મજાનો ચા. તો આપણે ચાનો વીડિયો બનાવી રહ્યા છીએ.
કાંઈ ઘટે નહીં. જો હવે સામકો
મારો લીધો.
ક્યાં સાંજે લાવે?
વાટકી છે. હા હા,
વાહ વાહ ચાલ્યું ને
ચાલી લે, વાટકી છે.
વાટકી તો વાટકી ભાઈ લાઈવ નહીં ચાલુ કર્યો ને
મેં મેન મેન વિડીયો ઉતારવાનો.
એવું છે.
વીડિયો કઈ પતા ના જેમ તેમ નહીં ફેમસ થઈ જાય એવા છે મુંબઈ ને
નહીં,
ખતમ થટ થટ થટ.
તમે તમે ટોટી ની તો પટાડ્યો જાણી નાખ્યો હો.
કાંઈ ને આનતા હો ભાઈ, ખોટી નથી.
મેં કાલે જાદુ મોટો ભાઈ એક મારી ગયો વાહણો જાય.
કોને
મને મારે ખાવો પીડ્યો એના વાસી.
બે વીઘાનો સારો નવસો રૂપિયા કે
બે વીઘાનું
નવસો કે નવ હજાર કે?
નવસો.
હમ તો તો સારું કહેવાય. હવે લ્યો.
હાલો ટેસ્ટ
ચા ચા
પીવો પીવો.
આપો અહીંયા.
જો ભાઈ
એટલે આંબાવો તો ખરા એ છોકરો.
ચાય બનાયા
હા, દાદા મસ્ત મજાની દેશી ચૂલા ઉપર બનેલી ચાની મોજ માણી રહ્યા છે. આમ તો જો કે કાયમી દાદા જે છે ચા પીતા જ હોય છે આ રીતની, પણ આજે આજે આપણે વીડિયો બનાવી રહ્યા, અનોખી મોજ હે.
અનોખી મોજ હે અનોખી.
વાહ યા યા. તો આ બધા ભાઈઓ મસ્ત મજાની ચા પી રહ્યા છે. આ ભાઈ પણ પીશે આગળ અને હજી ચૂલા ઉપર ચા છે.
છે ગાડના દૂધની હો,
કોના દૂધની છે?
ગાડના ગાડના હા, રગડા જેવી ચા છે, રગડા જેવી.
ગાડના દૂધની છે ભાઈ, ગાડરના દૂધની ચા છે. જોવો તમે જાય, જો ભાઈ આમ છે ને જોરદાર, કઈ ઘટે નહીં. એ પાછું લાઈવ દૂધ તાજે તાજું.
તાજે તાજું જુવાન
અહીં ખાઓ
ઓહો
વાટકો નહીં,
ભૂકી.
એ ભૂકી આગળ ગળાઈ જાય.
વગર ગણીએ.
હા અલે જુવાન, આ સોટી તારે પીછો.
ઓહો
જો અહીંયા મિત્રો જે છે ચા ગાળવા માટે ગરણી બરણી કાંઈ ન હોય, પણ જો તમે આ ભાઈનો દેશી જુગાડ ચાને ગાળવા માટેનો મસ્ત મજાની વ્યવસ્થિત રીતે ચા જોવો, ભૂકી ભૂકી કાંઈ ન આવે ને ગળાઈ રહી છે. વાહ, તમારો દેશી જુગાડ કાંઈ ન ઘટે ભાઈ. જુઓ મસ્ત મજાની ચા ગળાઈ રહી છે. વાહ, આને કહેવાય દેશી જુગાડ. અને જો બધી જે છે ચા વાટકામાં રહી ગઈ. વાહ, બોલો, શું કહેતા?
જનતામાં જાઓ તોય આ ચા જોવા ના મળે, તેમ સૂંઘવા તો ના મળે.
ઓહો હો, એકદમ મસ્ત મજાની વાત કીધી છે કે આ સા ન મળે એટલે ન મળે, વાત સો ટકાની છે તમારી, કાંઈ ઘટે નહીં દાદા.
ના મળે, ના મળે. દોઢસો રૂપિયા આપે તોય આ ચા ના મળે.
પણ હું તો કદાચ એમ કહું દાદા તો એમ કહે કે દોઢસો રૂપિયા, પણ મુંબઈની અંદર આવેલી છે શું કહેવાય તાજ હોટલ, બરોબર, ત્યાં એક કપ ચાની કિંમત છે પાંચસો રૂપિયા. તો એમાંય પણ હું કહું તો આવી મજા તો કદાચ નાય નહીં આવતી. પાંચસો રૂપિયા દીધી આવી મોજ દાદા આવે?
ના આવે, ના આવે, ના આવે,
આવી મોજ ન આવે. તાજ હોટલની અંદર પાંચસો રૂપિયા એક કપના છે, પણ આવી મોજ કદાચ ના ન આવે.
ના આવે.
પણ આ જે મોજ તમારે માણવી હોય ને તો ખરેખર આ લોકોની હારે તમારે આવવું પડે એક દિવસ.
માલધારીની હારે મોજેથી રાફડે સડીને બેહવું પડે.
હા, જો
હા, તો વાંધો નહીં, પીધું હોય તો. એ ભાઈ અહીંયા તો અને તો ઉતાર.
એ એક ગીત ગાઈને સારું.
એ નહીં,
સમજો, પાંચ વાગે ને માથું મારું દુખે એમ ગીત ગાતા મસ્તી. તારું તો લાઈવ મારું.
મોઢું તો રાખ. હા, તો સાલ લેવલ ઢોળાઈ નો જાય.
બસ ભેળાઈ ગયું.
પડાય તો હજુ પણ ઠલકાય હોય.
તાજે તાજું દૂધ, ચા દૂધ.
તાજે તાજું ચા અને દૂધ જુઓ તમે, લાઈવ બકરામાંથી દોઈ અને જુઓ તમે પી રહ્યા છે ભાઈ. આ છે દેશી મોજ, તમે જુઓ. હટે કાંઈ?
ના ઘટે, ના ઘટે.
વાહ.
એ દોસ્ત.
તો ભાઈ બસ યાર, આજના આપણા વિડીયો માટે એટલું જ થી. આજનો આપણો વિડીયો તમને કેવો લાગ્યો જરાક મને કોમેન્ટમાં જણાવી દેજો મારા વાલા. અને વિડીયો હવે હાવ દેશી હતો અને દેશી સ્ટાઇલમાં આપણે ચૂલા ઉપર દૂધ કાઢી અને ચા બનાવેલી હતી, બરોબર. જેસી લાઈવ બકરાનું દૂધ, જેસી ગાડનું દૂધ, જેસી દોઈ અને ચા બનાવેલી હતી અને દેશી ચૂલો ઉપર જેસી સરસ મજાની દેશી ચા બનાવેલી હતી. અને આ ચા હું તો એમ કહું કે ભાઈ પાંચસો રૂપિયાની કપે ન મળે. તો તમારે આને પીવી હોય ને ભાઈ, તો તમારે ભરવાડ જે ભાઈ હોય ને, જે ભરવાડ ભાઈઓ, એની સાથે તમારે ગાઢ સરાવવા, ગાયું સરાવવા જવું પડે અને તો એ લોકો જે ચા બનાવતા હોય અને તો તમને ભાઈ પીવા મળે. હવે તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં નવા અંદાજમાં. ત્યાં સુધી ભાઈ રામે રામ ડાયરાને.